આજે કોમ્બિંગ હાથ ધરવામાં શું પાંડેસરા પોલીસ વિસ્તારમાં ખાડી વિસ્તાર છે ત્યાં સામાન્ય રીતે નોર્મલ માણસોની મુવમેન્ટ નથી થતી જેના કારણે મહેરબાન નાયબ પોલીસ કમિશનર ડોન ફોર સાહેબની સૂચના અનુસાર ખાડી વિસ્તારમાં ડ્રોન દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને ખાડી પર જી જે વસાહતો આવી છે ત્યારે પર્ટિક્યુલરલી પોલીસ તથા પોલીસની ટીમ દ્વારા ચેક કરવામાં આવે છે અને કોમ્બિંગ કરવામાં આવે છે ત્યાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ થતી નથી કોઈ અસામાજિક પ્રવૃત્તિ થતી નથી કે અસામાજિક તત્વોનો કોઈ અડ્ડો નથી જો હોય તો એમને ડ્રોન દ્વારા સુધી હકીકત મળે છે જેના ભાગરૂપે જ્યાં જ્યાં ત્યાં સુધી જો કમિંગ કરી ત્યાં સુધી કંઈ જણાય આવેલ નથી અને જ્યારે પણ કંઈ મળી આવશે તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્ય કાર્યવાહી કરવામાં આવનાર છે અને સુરત શહેરમાં અવારનવાર આ રીતે જુદા જુદા વિસ્તારોને ટાર્ગેટ કરી અને પમ્બિંગ કરવામાં આવતું હોય છે સર ગુનાહિત ઇતિહાસ ઘરે પણ ચેકિંગ કરવામાં છે ગુનાહિત ધરાવતા ઇતિહાસ ધરાવતા માણસોના ઘરે પણ ચેકિંગ કરવામાં આવ્યું છે જેમાં કેટલાક કિસ્સામાં મળી આવેલા છે કેટલાક નજરબાર છે જે નજરબાર છે એમને ક્યાં છે અને શું છે એમનું લેટેસ્ટ અપડેટ શું છે એ પણ મહેરબાન ડીજી સાહેબની મેન્ટર સિસ્ટમ દ્વારા અપડેટ કરવામાં આવી છે અને દર પંદર દિવસે તેનું મૂલ્યાંકન પણ કરવામાં આવતું હોય છે you mm -hmm.